સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સીતારામ બધાય ડાયરાની. તો
તો અમે હે ને હાહુ એવી હે ને ખરીદી કરી કાલે નવી.
વધારે બોલજો તે સંભળાય.
અમે હાહુ એ હે ને ખરીદી કરી.
હા,
તે અટાણ મેં વિડીયો બનાવવા બેસી ગયા છે, કામ તા પડ્યું ઘણું.
કામ આમ કે તમને પેલા દેખાડી દી
હા, દેખાડે દઈએ આપણા પરિવારને.
પરિવારની. હા
હા, જો બે પટોળાની અમે ખરીદી કરી.
હા, બે જો એક જ છેડાના ઓનલાઈન મગી હતા.
હા, ઓનલાઈન મગાવ્યા હતા. વિડીયો જોયો હતો તો વિડીયો મને ગમે ગયા હતા, હું કે મગાવીએ, ટ્રાય કરીએ, સારા આવે તો પછી પાછા મગાવવા થાય ને, કાંઈ જાવું નહીં રખડવા.
હા હા, બહાર કઈ ન જાવ, ઘેર બેઠા આપણે પૂગે.
હા, ઘેર બેઠા તો મસ્ત હે. હમણી તો બહુ જ ના ગમ્યા.
હા
તમે બધા કીજો કેવા હે, કોઈ કમેન્ટ તો કરજો ભલા માણસ, કમેન્ટ કઈ કરે ને કેતું ને તમને.
હા, ની વ્યાજબી ભાઈ આવ્યા હતી પછી લઈ લીધા કે
હા, લે લીધા. હા, નકર તા આના તા આ પર એ તો જીવો માલ એ પ્રમાણે હોય ભાવ.
તો. હા, ભાવ.
હમણી તો આ ગમ્યા એ સિમ્પલ ની સાદા જેવા લઈ ગયા ને હારા ને ભાવી માપના સસ્તા.
હા હા, ભાઈ ને આ કામ હે કે હુંય પહેરે હગા ને માય પહેરે હગે, અમે બે વારા ફેરતે બે પહેરે હગીએ.
હા, પહેરે હગીએ એમાં બે એક સેડાના લીધા કહેવાય.
હા, ને આ પટોળા તો મોટા માણસ ને ઝીણકા માણસ ને બધાય પહેરે હગે, એમ ફેશન ન જાય.
આ ફેશન ન જાય પટોળાની.
હા,
બીજી વાડીઓ આપણી ભરેલ લીધી હોય કીર્તિની દુનિયાનો આખો કબાટ ભર્યો, પણ એવું ગમતી નથી.
એવું ઈ.
આખી ભરેલ જ છે ને અસલ અસલ હે, પણ એવું કામ પહેરે લીધી હોય મલક ફેરેતી પછી ગમે નહીં કે એ તો કેટલી દાણ પહેર લીધી, મણી થાય કે એ કેટલી દાણ પહેરી, મારે મલક પડ્યું ઘણું.
હા હા હા, ને વિવાની તો બે ત્રણ હાડી તો મુઈ પહેરી જ ને, તો એવી ગમતી જ ને, દીઠ્યું ને જ ગમતી.
હા, એવું થાય ત્યાં આ વસ્તુ હે ને કોઈ દે આની ફેશન ન જાય, ગમે તાર પહેરીએ.
હા હા, એ હા, પટોળું બે.
બાંધણી ને પટોળું ફેશન ન જાય.
હા,
અને મણી તો બહુ જ ગમે, પટોળું ગમે ને બાંધણી.
બાંધણી ગમે તમારે, બાંધણી જ માની બાંધણી જોઈએ.
મારે લગભગ બાંધણી જોઈ
હા હા, એક જ કલરની.
આવી ને આવી. અમારે બે કલર છે બાંધણીના, એક જ કલરની. હા
હા, તો ખોલે તો દેખાડીએ આપણે કે નહીં?
હા,
પેલા એ ખોલે ને દેખાડો, પછી આ ખોલે ને દેખાડીએ. અટાણે તો પટોળાની ફેશન હતી, લગભગ બાઈ એવી પટોળા જ પહેર્યા હોય વિવાડામાં જઈએ ના.
હા, મસ્ત હે કલર અસલ.
હા, ની કલર અસર ઉપર હે. તો આખી ખોલે ને દેખાડીએ, અમે તો જવે લીધી.
હા, અમે તો જોઈએ આ ખોલે ને અમે તો કાંથી રેવાય જોઈએ.
તો સીધે સીધું પાર્સલ ખુલે ગયું કે
હા, આ બ્લાઉઝ છે.
આ બ્લાઉઝ છે.
હા, આ શેડો છે,
આ શેડો અને બ્લાઉઝ કામ હે કે આ બે નું બ્લાઉઝ એક જ કલર નું હે, સેમ હે, ખાલી જરાક જ ફેર હે.
સેમ છે. હા, બે હાડી બે ગમે એ પહેરી અવર હવર તો હાલે.
બ્લાઉઝ બે માં એક જ હરખા હે ને એવા હાટું.
હા
તો આ બ્લાઉઝ છે આનો, ની આ શેડો, આ શેડો હે ને કઈ, આ શેડો હે.
હા હા,
તો આવી છે આખી હાડી.
બહુ વજન વાળ્યું ને તો રવિ રવિ એટલી મારા જીવન તો પહેરવા મજા જ આવે.
હા, મજા આવે. હા
મણી હે ને બહુ ભરેલ તો ગમે જ નહીં.
હા
હું તો બ્લાઉઝ ભરેલ સાડીના ને તો ખાલી હાદા જ હીવરાવા, પણ આવું હોય ને હાદું તો એમ થાય કે હીવરાવીએ, બાકી મણી બહુ નથી ગમતા ભરેલ બ્લાઉઝ, જાડું થઈ જાય, ન મજા આવે પહેરવાની.
હા, હા, જાડું થઈ જાય. હા
ને આ તો અહીં આસું એ માપનું એટલી હીવરાવી તો હાલીએ.
હા હા, તો એક આ હાડી હે,
હા,
એ આ ખોલીએ કે નહીં, આ ખોલે એમ દેખાય. આમાંય બ્લાઉઝ જ છે, પણ આમાં જરાક એક કાળા કલરના લીટા હે, બાકી કલર એક જ છે.
લીટી હે, એક જ છે.
એટલે વારા ફરતી બે ની પહેરવાય હે તો યાર જવારી.
હાલી ચાલે, ખાલી
આમાં કાળા કલરની લીટી હે.
લીટી છે, આ ઝીણી ઝીણી હે.
હા, તો આ બ્લાઉઝ છે. હરખી હે કે ઊંધી હે?
થોડોક ફરક હે. આ પટો આમાં મોટો હે, આમાં આ પટ્ટી નાની હે, ઝીણકી હે, એટલો ફેર હે.
હા, ઝીણકી. હા
આ શેકલા વાળી હે ને આમાં હાથીડા હે.
હા, ને આમાં હાથીડા શેકલા બે છે કે નહીં?
બે છે. હા, આમાં હાથીડા જ છે લોંબાઈ.
હા, ઉમાં ખાલી હાથીડા જ છે.
હા.
હા, ઊંધું આ આમાં તો આ અમે કીધું ને પટોળા પટોળા કરતી હતી ને.
હા, મારે હે પણ એ જૂનવાણી હે, શેઠ પ્રતાપના વિવાહ મને મામેરામ લઈ દીધું તો એ પટોળું જ છે.
હા હા
પછી તમે બહુ પહેર નાખ્યું ને એ મણી બ્લાઉઝ છે ને એમાંથી તણાતું બહુ ને મારા વજન વધારે હતો એ આમાંથી વેખરાઈ ગયા તે આવી એમાં સિલાઈ ક્યાં કરાવવી, ડબલ હોય એટલી સિલાઈ થાય નહીં.
હા, વેખરાઈ ગયો. હા, એ મને એટલે આ અમે છે ને અહીં ખાલી લઈ લીધા, પણ કઈ ટુકડા વીવે.
એમ જ કરી નાખી અમે કેદુકની વિડિયા તો હાડિયું ના જોઈએ ને મગવું મગવું કરીએ ને એમ જ નહોતી હાલતી, પણ કાલે એમ જ કરે ને મગવી લીધું કે જે
હા, કરે લીધી. હવારે વિડીયો જવન સીધે સીધે જ મગવેલી હતી ને હાંજી આવે ગઈ, આવે ગયું હતી હાડી.
હા હા, ટુકડીએ મગાવી હતી, આવી ગયું.
હા, હજી તમારે અહીં કઈ ઢુકડા હગામાં વિવાડ નહીં તો મગવ્યું.
હા, આ તો ખાલી ટ્રાય કરી ઓનલાઈન.
આ તો ખાલી.
એક તમે મગવી હતી પણ પટોળા નહોતા લઈ લીધા કે ટ્રાય કરીએ પટોળાની કેવાક આવે ઈ.
હા હા હા, ને એ પછી જો બ્લાઉઝ સીવડાવવાનું.
હા, ઈ છે મહા મુસીબત. હાડી તો લેવાઈ જાય પણ મારા જીવન તો ઈ હે કે એ તો જો કે વજન ઘટે ગયો તો ઈ દરજી હીવે દે ને કે મને કોઈ દરજી હા ન પાડે કે બેન ઈ ન થાય પોલકા અમારે નહીં હીવે.
હા
ભાણવરતા ઈ હારું મેં મુકાઈ દીધું તો પોયરી હીવરાવતા તો પોર સેટું પડે, ઘડીકમાં જઈએ તાર પાછો આવે હીવરાવવાનું ને માપ દેવો ને એમ કરા ભાણવડ જા ને તો હા કાયમ જાતા હોય એટલી મેળાવે જાય.
હા, પોરસે. હા, માપ દેવો. હા, તો આથી ઢોકળું ને ભાણવડ પાછા આવતા જતા બહુ અમારે હોય. હા, ચાર આપણે દેવું હોય ને ચાર આવે.
વાત હલુંબા કરવામાં મહિનો દી તો નીકળે જાય પોરનો તો.
હા હા, તો જો કીવા છે પટોળા જરી કોમેન્ટ કરજો.
હા,
ને અમે તો એવા બ્લાઉઝ સીવાઈ જાય એટલે પછી પહેરી હું કાંક વિવાળા.
પેરે નીકળ્યું હતી તો તમે જોયો કે કેવા લાગે બધા.
હા હા, ને આડાવરી બે પહેર્યું તો કોઈ ઈ ન કહેતા કે આની તો હાહુ ની હાડી પહેરી, આની તો વહુ ની હાડી પહેરી.
હા, અમે બે તો કે જ દઈએ વિડીયામાં કે પહેરવાની જ છે જો.
હા
હા, મને આ બહુ ગમતી હતી તે હું કીર્તિને કાં કીર્તિની આ જ ગમી હતી.
હા હા
કીર્તિને કાં આ તું રાખ, આ હું રાખા.
હા
તા કે તો આપણી બેયની કે બ્લાઉઝ તો સેમ હે, કે તો બે અવાર હવાર પહેરીએ તો હું કા હતી તો કઈ વાંધો નહીં, પહેર્યું.
હા. તો કઈ વાંધો નહીં. જો આ આણું બ્લાઉઝ છે ને આ આણું બ્લાઉઝ છે, તો બે હાવ સેમ કલર ના જ છે, કઈ ફરક જ નહીં.
હા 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 હા, એમાં કઈ ફરક ને.
હા, એટલે એકબીજી
હા, એટલે હાલે ઈ જ છે અને હાલ હે ને અમે હલવવાની છે, નો હાલે તો.
હવે પહેરવાની જ છે.
હા, પહેરવાની જ છે.
હા
હા, હુવા હોય પહેરે, મા દીકરીના એમાં સેમ હોય વજન ને હરખો ને શરીરમાં તો ડ્રેસ.
હા હા
મેં કાલે એક વિડીયો જોયો હતી, એમાં કહેતી હતી મારી મમ્મીની ડ્રેસ હોય કે હું પહેરી.
હા
તે હાલો હું કે હાજી કહેતી હતી કે મારે સોરવા જાવું મારી મમ્મીને કબાટમાંથી, એ બેન લંડન જવાની હતી ને, કે મારી મમ્મીને એ કે કબાટમાંથી હાલો ડ્રેસ હોય કે મારે સોરવા જાવું કે હું એના જ પહેરાય કે એ જ કરા કે મારી મમ્મીને મને બહુ ગમે એ કે.
હા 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 સો હા, બહુ ગમે. હા, ને પાછો સાઈઝ હરખી હોય તો થઈ જાય,
હા, એમ બેની સાઈઝ હોય કે એટલી થઈ જાય.
થઈ જાય.
આપણી તો સાઈઝ નો મેળ નથી, પણ સેમ બ્લાઉઝ છે એટલી મેળ આવે પહેરવા, ન કરતા ન મેળ આવે ને.
મેળ આવે છે. હા, નકર ન મેળ આવે.
હા, સાઈઝ હરખી હોય, મારે નાસાની હરખી હે.
તમારી નાસાની હરખી છે.
હા,
હા
આશા સેટી રહી એટલી મારે મેળ ન આવે.
હા,
એના પાસે એને રસલ હે બાંધણિયું.
બાંધણી અસલ હતી આશા પાસે તો.
હા, પણ એવી સેટી રહી એટલી ન મેળ આવે.
હા, એ પછી અહીં હકેલે લઈએ ને જો માં અટાણે જવાના હે વિવાહમાં.
હા, ઓસીતાનું પરિયાણ થયું.
હા, અટાણે વાગ્યા 10:30 વાગ્યા, તો બોરીસે જાવું ને.
હા, જીગરી દોસ્તાર હે મારા.
હા, જે નાનપણની બેનપણી હે ને એના દીકરાના હે કે દીકરી?
બેનપણી છે, હા, દીકરાના હે. હા,
દીકરાના વિવાહ. એ આગમાજી માવતરીના આગમાજી.
બોરીસેમાં. હા, અહીંયા જ છે. અમારા હીરા જ છે. મારા બાપુની કટમ થાય, મોટો બાપ થાય મારો.
હા,
એની છોકરી બોરી છે, હારે હે ને એના દીકરાના વિવાહ હે. તે નકર તારા હું તું કે પ્રતાપને બાપ દીકરો નેવર્યા નહોતા, એને ત્યાં વાવેતર હાલે.
જીરું વાવવા ગયા હતા.
જીરું જો અમે સનાતન ખેતર રાખ્યું ભાગ્યું તે ત્યાં જીરું વાવવા ગા છે.
હા
એટલે એને તો કોઈ પરવાર ને તો હું નેવરી હતી તે હું કેના ભેગી જ્યાં તો ભરતનો ફોન આવ્યો આગળ કે તારે આવવું કે તમે જવાના હોય તો હું તમારા ભેગી આવા.
હા, માના ભાઈ ભરત હે ના ભાઈ.
હા, એ જવાના હે ગામમાંથી, તો એ કે હા અમે જઈએ, તો હું કે હા તો હાલો હું તૈયાર થઈ જા.
હા, તૈયાર થઈ જાય તો એ તૈયાર
પછી એના ભેગી જાય, તૈયાર થઈ જાય. 11 વાગ્યાનું કહેતા હતા, 10:30 થઈ ગયા ફટાફટ.
થઈ ગયા.
કઈ મારી તૈયારી જ નહોતી જરાય.
જાવું જ નતું ને.
હા, એટલે એમ તો હાલી હે હલવેલે અમુક પછી.
હા, હાલે હાલે અમુક
નકર તો આપણે વે જવું હોય તો અગાઉથી તૈયારીઓ કરાવવી પડે.
તૈયારી કરી વોશિંગ.
આ તો અડધી કલાકમાં તૈયારીઓ કરવાની હોય.
હા, મેં કીધું વિડીયો ઉતારો તો માકે હા હાલો ઉતાર લઈએ ઝટઝટ.
હા, પછી તૈયાર થાઉં.
હા, સવારે આ પટોળા આવે ને તે વિડીયો ઉતારવાની તૈયારી કરતી હતી, પણ કે પરવારે જાય ને તો પછી ઉતારી.
હાઈની વાત જોતી હતી, પણ વાંથી આવે તાર થાય ને બગોદરથી માંડો મામો માંડો મોડા આવે.
બગોદર. હા હા, માંડવા દુકાને આવી હતી
હા, દૂધ દેવા ગયો તો પછી વાટણ ન આવે.
નહોતા.
તો એ આવ્યા તે હવારી પર તાર દૂધ દેવા ગોતા લેતો આવ્યો ને કાંઈ વાટ જોતી હતી. મેં કીધું કીવા આવે કીવા ન આવે.
હા, કેવા ના આવે.
હા.
તો એવું તમે તૈયાર થઈ જાઓ ને.
હા, હાલો.
ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો.
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો જરાક, ભૂલતા નહીં.
હા, ભૂલતા નહીં.
હા, હાલો તો.
હા, એ તમે તૈયાર થઈ ને હું મારે હકેલે જ મૂકે.
હા, એ મૂકવાય જ નકર વાય નહીં મૂકે દે, પછી નિરાંતી હકેલેલી છે.
હમ હકેલે.
હા.
હા, તો જય ભાઈ સુતો તો મારે.
જઈ તો હું તો ને તમે મા દીકરો બખામ.
હા હા હા, એ કોઈ ને જ કામ આપણી બપોરાનું ને એ કરવાનું.
હા, જરાક હાથું પગું ધોવે.
હા હા.